ભાવનગર શહેરના ભાંગડી ગેટ પાસ આવેલા હેર ડ્રાઈવ વિસ્તારમાં આવેલા ફ્લેટમાં અચાનક આગ લાગી આ ઘટનાની વાત કરીએ તો એસીના આઉટડોર યુનિટ પાસ શોર્ટ સર્કિટ થતા આગ લાગી હતી આગ ઝડપથી ફેલાય અને ફ્લેટ ત્રણ માળ સુધી પહોંચી ગઈ સ્થાનિક લોકોએ ઘટનાની જાણ કરતાં ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો પરંતુ આગને નિયંત્રણમાં લેવામાં તો નિષ્ફળ રહ્યા હોય તેવું લાગ્યું આ ફ્લેટમાં ફાયર સલામતીની તમામ સુવિધાઓ હોવા છતાં પણ માહોલ સર્જાયો આગ લાગવાનું કારણ અને પાર સલામતી સાધનોની અસરકારકતા પર પ્રશ્ન ઉઠ્યા છે આ ઘટનાની વધુ તપાસ કરવામાં આવી રહી છે અને સંબંધિત અધિકારીઓ દ્વારા જરૂરી કાર્યવાહી કરવામાં આવશે અગિયાર ને સાડત્રીસ કલાકે ફાયર હેડક્વાર્ટર પર ફોન આવ્યો હતો કે તાજા રોડ ઉપર આવેલ પૃથ્વી વડ ફ્લેટમાં આગ લાગેલ છે તુરંત ફાયર બ્રિગેડ સ્ટાફની ત્રણ ટીમ રવાના કરેલ છે અને કામગીરી પૂર્ણ કરેલ છે ત્રણ ગાડીનો ઉપયોગ કરીને બી વિંગમાં વન ફ્લોર સેકન્ડ ફ્લોર થર્ડ ફ્લોર ને ફોર્થ ફ્લોર સુધી આગ પરસરી ગયેલી હતી એને ફાયર ફાઇટિંગ કરીને આગ બુજાવેલ છે આગ લાગવાનું કારણ તપાસનો વિષય છે ફાયર સેફ્ટીનો અભાવ નથી ફાયર સેફ્ટી ઇન્સ્ટોલેશન કરેલું છે અને તપાસનો વિષય એ કે ભાઈ એનું ચીજ રિન્યુ થઈ ગયેલી છે કે નહીં ના એવું નથી અમે નોટિસ પણ ઇસ્યુ કરેલી છે અને એ પ્રમાણે એની પ્રક્રિયા ચાલુ છે આગળની કાર્યવાહી કરવામાં આવશે એ તો સેફટી માટે ઉતારી લેવાના છે કે ભાઈ આગ લગેલી છે એટલે એવી વસ્તુ રખાય નહીં એટલા માટે ઉતારી નુકસાન જાણવા મળે કોઈને ઈજા થયેલ નથી